નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકામાં ક્ષત્રિય સમાજના લોકોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. તાલુકાના ભિલોડિયા ગામે પરસોત્તમ રૂપાલા સામે ભારે સૂત્રોચ્ચાર સાથે પૂતળા દહન કરવામાં આવ્યું છે. ગામના પ્રવેશ દ્વાર પર ભાજપ કાર્યકરો પર પ્રવેશ બંધીના બેનર લાગ્યા છે. તાલુકાના 6થી 7 ગામોમાં બેનર લાગ્યા છે, ત્યારે ભિલોડિયા ગામે પણ વિરોધ નોંધાઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ સામે કરેલ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી રહ્યા છે. સાઠોદ બાદ વધુ 6 ઉપરાંત ગામોમાં લાગ્યા છે બેનર.
ક્ષત્રિયાનીના શરીરને કોઈ અંગને કોઈ ટચ ના કરી શકે, એમનું મોઢું ના દેખી શકે, એટલા માટે ક્ષત્રિયાની જોહર કરતા હતા. ને આજે રૂપાલા સાહેબે જે ખરાબ ટિપ્પણી કરી છે, રોટી વ્યવહાર બેટી વ્યવહાર, તો આગળના ઇતિહાસને પણ તમે જાણી લો ને સમજો. અમારો કોઈ અન્ય કોઈ બી સમાજ વિશે અમારો કોઈ વિરોધ છે નહીં. ને ખાસ કરીને ભાજપ સરકારને અમે જણાવવા માંગીએ છીએ કે દેખો, સૌથી પહેલાં અમારા ક્ષત્રિય સમાજ હિન્દુ ધર્મ માટે લડતા લડતા ખપાયા છે. આજે તમે હિન્દુ ધર્મના હિન્દુ હિન્દુ કરીને તમે લોકો જે આગળ આગેવાન થઈ નીકળી રહ્યા છો કે હિન્દુ સમાજ હિન્દુ હિન્દુ કરીને મંદિર બનાવો છો, બહુ સારા કાર્ય કરો છો. અમે તમારા માટે પહેલેથી જ જોડે રહેલા છે, આગળ બી તમારા માટે જોડે જ રહીશું. અને એક રૂપાલા એમની ટિકિટ રદ કરવા માટે આખો સમાજ અમારો એક થઈ ગયો છે, તમને આ દેખાતું નહીં. આગળના સમયમાં બી તમને જો તકલીફ ના જોઈતી હોય, મહેરબાની કરીને આ રૂપાલા સાહેબની જે ટિકિટ તમે રદ કરો તો સારામાં સારું છે, નહીં તો આગળ કડક કાર્ય કડક પગલાં લઈશું. એની જવાબદારી ભાજપ સરકારને ખરાબ રીતે એને ભોગવવી પડે તેમ છે. જય ભવાની.
Bureau report, SVNIM NEWS.